વડોદરા બાદ હવે વાત સુરતની કરીએ. સુરતમાં પણ પાણીજન્ય રોગચાળામાં વધારો થયો છે. સુરતમાં પણ વરસાદ બાદ રોગચાળો વકર્યો છે. ડેન્ગ્યુ, મેલેરિયા, શરદી, ખાંસી અને તાવના કેસીસ વધ્યા છે. સિવિલ હોસ્પિટલમાં દૈનિક કેસીસમાં 10થી 12 ટકાનો વધારો નોંધાયો છે. શહેરમાં રોગચાળાના કારણે અઠવાડિયામાં બાળકો સહિત 10 લોકોના મોત થયા. જૂન મહિનામાં નવી સિવિલ હોસ્પિટલમાં મલેરિયાના 223 કેસ નોંધાયા. સિવિલમાં સિઝનેબલ રોગોના કુલ 733 દર્દીઓ દાખલ થયા છે. દૂષિત પાણી ભરાવાથી મચ્છરજન્ય રોગચાળો વકર્યો છે. આગામી દિવસોમાં રોગચાળો વધુ વકરે તેવી પણ ભીતિ છે.
સૌ જાણો છો એ પ્રમાણે આ શ્રમજીવી વિસ્તાર છે, ઓવરક્રાઉડેડ એટલે કે ત્યાં વધારે લોકો એક જ ઘરમાં રહેતા હોય છે, સાથે સાથે રહેતા હોય છે, ત્યાં પાણીનો ભરાવો પણ જોવા મળે છે. તો આવી પરિસ્થિતિમાં જે ડ્રોપલેટ એટલે કે વાતાવરણમાં જે ફેલાતા રોગો છે અથવા તો પાણીથી થતા રોગો છે તેના વધારે પ્રમાણમાં કેસીસ અમને જોવા મળે છે.
સમાચાર વડોદરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરાની એસએસજી હોસ્પિટલના જે તબીબો છે એ ડેન્ગ્યુનો ભોગ બન્યા છે. હોસ્પિટલના 10 રેસિડેન્ટ તબીબો ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા છે. તબીબો જ ડેન્ગ્યુની ચપેટમાં આવતા તંત્ર દોડતું થયું છે. હોસ્પિટલમાં તાત્કાલિક દવાના છંટકાવ અને ફોગિંગની કામગીરી હાથ ધરવામાં આવી. હોસ્પિટલના પાછળના ભાગમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ગંદકીના કારણે મચ્છરજન્ય રોગચાળાનું જોખમ પણ વધ્યું છે.
એસએસજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબોને ડેન્ગ્યુ થવાનો કિસ્સા સામે આવ્યા છે. આ સંદર્ભે એસએસજી હોસ્પિટલમાં તો અમે પ્રી મોન્સૂન એક્ટિવિટીથી જ કાર્યવાહી શરૂ કરેલી જ હતી અને હજી પણ કાર્યવાહી ચાલુ જ છે. જેમ કે સાફ સફાઈ, ખાબોચિયાની પુરાણ, ખાબોચિયામાં જો પાણી ભરાયા હોય તો ત્યાં બળેલું ઓઇલ નાખવાનું, એટલે લાર્વિસાઇડ એક્ટિવિટી, આ બધી જ એક્ટિવિટી અમે કરેલી જ છે. કેસ આવ્યા પછી પણ આ એક્ટિવિટી હજી પણ ચાલુ જ છે. કોલેજમાં પણ આ કિસ્સા બન્યા હતા, કોલેજની હોસ્ટેલમાં, એટલે ત્યાં પણ એ કોલેજ તરફથી આ એક્ટિવિટી કરવામાં આવેલી છે.